તો વાત કરીએ ahmedabadની, તો મુંબઈ Ahmedabad bullet train project માટે જે ઘનસોલી ખાતે 394 મીટરની અધિક સંચાલિત વચગાળાના બોગદાનું જે ખોદકામ કરવામાં આવ્યું છે અને તેનાથી મહારાષ્ટ્રમાં બીકેસી અને સિલકાટા વચ્ચે 21 કિલોમીટર લાંબી ટનલનું નિર્માણ ઝડપથી શરૂ થશે. 26 મીટર ઊંડી ઢાળ ધરાવતી જે એડીઆઈઆઈટી નવી જે ઓસ્ટ્રેલિયન જે ટર્નિંગ પદ્ધતિ મારફતે 3.3 કિલોમીટર જે બોગદાના નિર્માણની સુવિધા આપશે, જેથી દરેક બાજુએથી 1.6 મીટર બોગદું બનાવવા માટે એકસાથે પ્રવેશ મળશે. 21 કિલોમીટરનું બોગદું બનાવવાની કામગીરીમાંથી 16 કિલોમીટર ટનલ બોરિંગ જે મશીન દ્વારા થાય છે.